ઝઘડીયા તાલુકા ભાજપના પ્રમુખ તરીકે સંદીપ પટેલના નામની જાહેરાત થયા બાદ સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ આ નિર્ણયનો વિરોધ કરીને મોવાડી મંડળના નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી હતી ઝઘડા તાલુકા ભાજપના પ્રમુખ તરીકે સંદીપ પટેલની વરણી સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવતા ભરૂચના રાજકારણમાં ગરમાટો આવ્યો છે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે અને જણાવ્યું છે કે જેમણે લોકસભા ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામ કર્યું હતું એવો હોદ્દા મેળવવા સામે મનસુખ વસાવાએ વાંધો ઉઠાવ્યો છે અને ખેદ વ્યક્ત કરતા જણાવ્યું છે કે જે વર્ષોથી સંગઠનમાં મહેનત કરી રહેલ કાર્યકરોની અવગણના કરવામાં આવી છે જે ચલાવી લેવાય નહીં ભાજપ દ્વારા આઠ તાલુકા ચાર શહેર અને નોટિફાઈડ પ્રમુખોના ગતરોજ વરણી કરાઈ હતી અને તેની યાદી જાહેર કરાઈ હતી ઝઘડીયા તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સંદીપ પટેલ પર એટ્રોસિટી એક્ટનો ગુનો પણ નોંધાયો છે આદિવાસીઓની સાથે કેવી રીતે ન્યાય થશે એવા પ્રશ્ન તેમણે કર્યા હતા પ્રદેશ ભાજપ ભલે પ્રમુખ પ્રમુખને બદલે કે ન બદલે મેં મારી રજુઆત પ્રદેશ સુધી પહોંચાડી દીધી હોવાનું તેમણે જણાવ્યું હતું વધુમાં એમણે એમ પણ જણાવ્યું છે કે જ્યાં સુધી મનસુખ વસાવા છે ત્યાં સુધી ઝઘડીયા તાલુકામાં સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં ભાજપનો જ ભગવો લહેરાશે આજે પ્રમુખ સ્થાનિક નેતાઓ કર્યા છે હરાવવાની કોશિશ કરી હતી તેમ તેમણે ઉમેર્યું હતું ત્યારે એક તરફ ભાજપ એકતાની મોટી મોટી વાતો કરે છે બીજી તરફ આજ ભાજપના સાંસદ તેમના જ પક્ષમાં અવગણના થતી હોવાની વાત છતી કરી રહ્યા છે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ ને શહેર પ્રમુખોની વરણી થઈ રહી છે બધી જગ્યાએ ખૂબ સરળતાથી સ્થાનિક લોકોના અભિપ્રાયને લઈને નિરીક્ષકોએ પ્રદેશની જે રિપોર્ટ આપ્યો એના આધે એના આધારે ખૂબ સારી રીતના આખી પ્રક્રિયા પૂર્ણ થઈ રહી છે ભરૂચ જિલ્લામાં પણ આખા મારા લોકસભા વિસ્તારની અંદર એક એક તાલુકાના શહેરમાં નિર્વિવાદ રીતના તાલુકા પ્રમુખો અને શહેર વરણી થઈ છે પરંતુ કાચું કપાયું છે પ્રદેશ સમક્ષ જે રિપોર્ટ પહોંચ્યો છે એ મને થોડો વાંધો છે જે સંદીપ પટેલ જે ફુલવાડી ગામના જે છે ડેપ્યુટી સરપંચ છે પાર્ટીમાં એનું કોઈ જ યોગદાન નથી આ ગામ પૂરતું છે ઝઘડિયા એવો તાલુકો જે છે કે ઘણી બધી રીતના ઘણા પરિબળોની સામે ફાઇટ આપવું પડે છે સંઘર્ષ કરવો પડે એવો તાલુકો છે ને ત્યાં મજબૂત માણસ જોઈએ ને જે પ્રકારની ઝઘડિયા તાલુકાને આખી જે વસ્તી જે છે સૌથી વધારે આદિવાસી છે બીજા નંબર પટેલો છે અને ક્ષત્રિયો છે આ ત્રણ સમાજમાંથી પ્રમુખ બનાવવો જોઈતો હતો જ્યારે સંદીપ પટેલ એ પટેલ નથી અન્ય જ્ઞાતિમાંથી આવતી જે પણ હશે પણ આખા તાલુકાને સંભાળી શકે તેવો સક્ષમ વ્યક્તિ નથી અને કેટલાક ધંધાકીય જે રેતી ઉદ્યોગ છે ખાણ ખાણ ખનીજ જેવા લોકો સાથે સંકળાયેલો છે અને આને તો એક મોહરું બનાવ્યું છે પણ આ લોકોએ એને પ્રોજેક્ટ કર્યો છે અને તાલુકાના કેટલાક લોકોએ આગેવાનોએ એનો હાથો બનીને એ નામ ઉપર મૂક્યું છે લોકસભાની ચૂંટણીમાં પણ આ સંદીપ પટેલનું ગામ જોજો ત્યાં ભાજપને માર પડે છે મારા બે થી ત્રણ કાર્યક્રમો વિસ્તારમાં થયા છે સરકારી કાર્યક્રમો ત્યાં પણ એમની ઉપસ્થિતિ નહોતી એમના ગામમાં મારો કાર્યક્રમ હતો સંસદ સભ્ય તરીકે મારો પ્રવાસનો તો મારા કાર્યક્રમ નિષ્ફળ બનાવવા માટે બધી જ પ્રકારના આ સંદીપ પટેલે પ્રયત્નો કર્યા તો એની માનસિકતા જ ભાજપ સાથે નથી વિચારધારા ભાજપની છે જ નથી તો આવનારા દિવસો ઝઘડ્યા જેવા તાલુકાની અંદર બધા જ લોકોને સાથે લઈને ચાલે બધા જ વર્ગના લોકોને સાથે લઈને ચાલે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રાષ્ટ્રવાદની વિચારધારા વાળો માણસ જ ત્યાં પ્રમુખ તરીકે ચાલે આવા ધંધાકીય રીતના સંકળાયેલો વ્યક્તિ ત્યાં પ્રમુખ નહીં ચાલે એટલે એની સામે મને મેં નારાજગી વ્યક્ત કરી છે અને જો આમાં સ્પષ્ટ કેવું પડે બદલે ના બદલે એ પાર્ટીનો વિષય છે પણ મેં યોગ્ય સમયે પાર્ટીનું ધ્યાન દોરી દીધું છે કે આમની સામે મને નારાજગી મને એટલી નારાજગી નથી ઝઘડિયા તાલુકામાંથી ઘણા બધા લોકોએ નારાજગી વ્યક્ત કરી છે નિરીક્ષકોની સમક્ષ સમાજમાંથી સમાજમાંથી પટેલ હતા આદિવાસી સમાજમાંથી નામો એમાંથી નામ બનાવ્યા અને જૂના માણસો પાર્ટીના જૂના માણસો જે તે સમયે બીટીપી સામે કોંગ્રેસની સામે સંઘર્ષ કરનારા લોકોના નામો અમે આપ્યા છે તે નામ નથી આવ્યું અને આ એક

એ આની પાછળ કોણ લાગે છે કારણ કે પ્રદેશ કક્ષાની જે સમિતિ હોય છે સમિતિ સમક્ષ નામ નીચેથી પ્રદેશના લોકોનો આમાં કોઈ વાંક નથી પ્રદેશની આમાં કોઈ ભૂલ નથી પણ તાલુકાના જે કેટલાક લોકો જિલ્લાના કેટલાક લોકો એ આનું નામ ધંધાકીય રીતે સાથે જોડાયેલા લોકોએ આનું નામ ઉપર સુધી પહોંચાડ્યું છે તાલુકાનો આવો વ્યક્તિ પ્રમુખ બની જાય તો અહીંયા રેત ઉદ્યોગ છે ખાણ ખનીજ ઉદ્યોગ છે ઇન્ડસ્ટ્રીઝ એરિયા ઝઘડા જેવી જીઆઈડીસી છે એમને કેટલાક ધંધો કરનારા લોકોને સરળ થઈ જાય એટલે આનું નામ મૂક્યું છે આ આના પ્રમુખ બનવાથી બીજું કયું નુકસાન થઈ શકે પબ્લિકને અને પાર્ટીને સંદીપ પટેલને પ્રમુખ બનાવવાથી એક તો સરકાર અમારો પારદર્શક વહીટની વાતો કરે છે એને નુકસાન થઈ શકે છે મૂલ્ય આધારિત પાર્ટી છે મૂલ્યનું ત્યાં ધોવાણ થઈ જાય અને સંગઠન પડી ભાંગે સંદીપને બનાવવાથી ઝઘડિયા તાલુકાનું આખું સંગઠન પડી ભાંગે જે બીટીપીમાંથી આવેલા લોકો જે છે એ જે પણ કોઈ હોય જે હમણાં જે વર્તમાનમાં જે આગેવાનો હોય એમાં ધારાસભ્ય હોય કે પ્રકાશ દેસાઈ હોય જે બીટીપીમાંથી આવેલા જેમના સંસ્કાર હજુ બીટીપીના છે જે બીટીપીમાં જે પ્રકારનો જે ધંધો કરતા હતા એ પ્રકારનો વર્તમાનમાં પ્રકાશ દેસાઈ અને વર્તમાનનો ધારાસભ્ય જે કરી રહ્યા છે એનો તમે હું હિસાબ આપી શકું છું પાર્ટીના લોકોને પૂછે તો પાર્ટીની લાઈનમાં છે જ નથી તો આ લોકો આને પ્રોજેક્ટ કરી રહ્યા છે તો સાહેબ તમારો સીધો આરોપ ઝઘડિયાના ધારાસભ્ય રીતે વસાવા

પાર્ટીએ નક્કી કર્યું હતું કે કોંગ્રેસ પીટીમાંથી આવેલા અને પ્રમુખ નહીં બનાવતો પણ આ પાટીલ સાહેબ આ બનાવી દીધા છે આ પાર્ટીનો બીટીપીનો કે નથી પણ ભાજપ અને કોઈની સાથે નતો પણ આ લોકો એને હાથો બનાવી દીધો છે પ્રકાશ દેસાઈ અને ધારાસભ્ય રીતે સોસવાય એ બીટીપીના આખા ફોરમમાં ચાલે કેટલાક તાલુકાના જે લોકો ત્રણે તણેતણ તાલુકાના લોકો જે બીટીપી જે બીટીપીનું જે પ્રકારનું આખું સામ્રાજ્ય ચાલતું સરકારની આયોજનનું હોય ગુજરાત પેટર્નનું ગુજરાત પેટર્નનું પત્ર મેં લખ્યો છે ઓળજી હળપતિને ઓણજી હળપતિ આમાં ન્યાય કરે મેં ન્યાય માટેની વાત કરી છે કે તાલુકાના સંગઠનના લોકોના કામો નથી આવતા ગુજરાત પેટર્નમાં સરકાર નિયુક્ત લોકોના કામો નથી આવતા મેં અને અને આ આ જો આને કોઈ પ્રકારનો આને રોકે ના તો આવનારા દિવસોમાં જે જે બીટીવી માં એ લોકો જે ધંધો કરતા હતા એ જ પ્રકારનો ધંધો કરે પાર્ટીના ફોરમ માં આ વાત મેં પહોંચાડી છે અને ઉપલા લોકો આનાથી હજુ પણ સાવધાન થઈ જાય કે આ પાર્ટીની વિચારધારાના વાળા છે જ નથી જે બીટીવી માં હતા અને બીટીપી માં જે ગોરખ ધંધા કર્યા છે એ ધંધા અહીંયા ચાલુ છે ને હું ચાલવા નથી દેવાનો હું સરકારની પારદર્શક વહીવટમાં હું માનું છું પાર્ટીના મૂલ્ય આધારિત આધારિત એના પર હું ચાલુ છું પાર્ટીને કોઈ નુકસાન નહીં થવા દઉં અને સરકારની જે યોજનાઓ છે લોકો સુધી પહોંચી એના માટેનો મારો આ લડત છે બદલે તો હું મારો બદલવાનો મેં વાત નથી જે મારી વાત મૂકી દીધી મારા વિસ્તારમાં લોકોને વાત પહોંચાડી દીધી છે લોકો આજે મારી સાથે છે હું મેં આગ્રહ રાખતો નથી કે બદલે એમ ને એક વખત જાહેરાત થઈ ગયા પછી હું પાર્ટીના નિર્ણય ને સ્વીકારીશ પણ હું એને સ્વીકારું નહીં